નીતિએ ભારતને પાયમાલ કર્યું. તેણે આખરે ભારે જમીન મહેસૂલ તથા તેણે પોષાયેલા પોષેલા જમીનદાર વર્ગથી ખેડૂતનું ભારે શોષણ થયું હોવાથી ખેતી પડી ભાગી. કંપની સરકારની આર્થિક નીતિ ભારત પર ખૂબ જ પાયમાલ કર્યું. તેણે આખરે ભારે જમીન મહેસૂલ તથા તેણે પોસાયેલા જમીનદાર વર્ગથી ખેડૂતનું ભારે શોષણ થયું હોવાથી ખેતી પડી ભાગી. જે બ્રિટિશ સરકારે જમીન જમીન મહેસૂલ પોસાય જમીનદાર વર્ગથી ખેડૂતનું શોષણ થવું હોવાથી ખેતી પડી ભાગી. હિન્દનો ખેડૂત બેહાલ બન્યો. એટલે હિન્દી સત્તાનો હિન્દ સરકારનો ખેડૂતને બેહાલ બન્યો. સરકારની કહેવાતી મુક્ત વેપારની નીતિથી હિન્દના વેપાર ઉદ્યોગ પણ પડી ભાગ્યા. સરકારના કહેવાથી હિન્દના વ્યાપાર પડી ભાગ્યા. ઇંગ્લેન્ડમાં આયાત થતા.
સ્ત્રી છે અને તે હિરણ્યકશ્યપ નામના અસુર રાજની બહેન છે.
શિલ્પા.
હોલિકા એક સ્ત્રી છે અને તે હિરણ્યકશ્યપ નામના અસુર રાજ્યની બહેન છે.
શિષ્ય પૂછે છે ગુરુને, કિમ કૃત હોલિકાયા યેન તસ્ય નામત ઉત્સવઃ પ્રવર્તે. હોલિકા એટલે કે હોલિકા, કિમ એટલે શું, કૃત એટલે કે કરેલું કે, હોલિકાએ શું કરેલું કે, યેન એટલે જેથી, તસ્ય એટલે તેના, નામત એટલે નામથી, ઉત્સવ ય એટલે આ, ઉત્સવ એટલે ઉત્સવ, પ્રવર્તે એટલે કે ઉજવાય છે. હોલિકાએ શું કરેલું કે જેથી તેના નામથી આ ઉત્સવ ઉજવાય છે. હોલિકા એટલે કે હોલિકા, કિમ એટલે શું, કૃત એટલે કરેલું કે, યેન એટલે કે જેથી, તસ્ય એટલે તેના, નામત એટલે નામથી, યમ એટલે આ, ઉત્સવ એટલે કે ઉત્સવ, પ્રવર્તે એટલે કે ઉજવાય છે. હોલિકાએ શું કરેલું કે જેથી તેના નામથી આ ઉત્સવ ઉજવાય છે. ઉમિયા.
હોલિકાએ શું કરેલું કે જેથી તેના નામથી આ ઉત્સવ ઉજવાય છે?
હિના.
કરીશ એવું કહેતા. ગુણવતી કન્યાને મેળવવા માટે દેશ વિદેશ દેશ દેશાંતરમાં ભ્રમણ કરી રહેલા આ શક્તિકુમારને કાવેરી નદીના કાંઠે વસેલા કાંચીનગરમાં આવી એક કન્યા મળી આવે છે. હવે ગુણવતી કન્યાને શોધવા માટે તે દેશ દેશાંતરમાં એટલે કે અલગ અલગ બધે જગ્યાએ ફરવા લાગે છે. હવે આ ફરી રહેલા એટલે ભ્રમણ કરી રહેલા શક્તિકુમારને કાવેરી નદીના કાંઠે વસેલા કાંચીનગરમાં આવી એક કન્યા મળી આવે છે. હવે પોતે દેશ દેશાંતરમાં ખૂણે ખાંચકે બધે ફરતા હતા. તેની અંદર જે કાવેરી નદીના કાંઠે વસેલા કાંચીનગરમાં આવી એક સ્ત્રી એમને મળી આવે છે. આ કન્યા માત્ર એક પ્રસ્ત ડાંગરમાંથી પોતે બુદ્ધિ પ્રતિભાના બળે વિવિધ વાનગીઓ તૈયાર કરે છે. હવે જે આ કન્યા છે અને તે વાનગીઓને પ્રેમપૂર્વક જમાડીને શક્તિકુમારને પ્રસન્ન કરી દે છે. હવે આ વાનગીઓ બનાવી વિવિધ એક પ્રસ્ત ડાંગરમાંથી તે શક્તિકુમારને જમાડે છે અને તેમને પ્રસન્ન કરી લે છે. આમ આ કન્યા શક્તિકુમારની પરીક્ષામાં
દ્રષ્ટિ. કાન. કાન સાંભળવાનું. પાંચ ઇન્દ્રિયોમાંથી એક ઇન્દ્રિય. અવાજ વધારે પડતો છે કે ઓછો, એ જાણીને આપણા આ ચેતાકોષ દ્વારા આપણા મગજ માઇન્ડ મગજ દ્વારા પહોંચાડતા આપણા પહોંચાડે છે અને તે પહોંચાડીને આપણા મગજ પ્રતિક્રિયા સામે કરે છે. એ પ્રતિક્રિયાને પરિવર્તિત ખબર પડી? આને શું કહેવાય? એ કોષ કેન્દ્ર.
પરસ્પર છેદે નહીં તેમને સમાંતર રેખાઓ કહેવાય. લંબ રેખાઓ. જે બે રેખાએ પરસ્પર કાટખૂણે છેદે છે તેમને લંબ રેખા કહેવાય. જે બે રેખાઓ પરસ્પર કાટખૂણે છેદે તેમને લંબ રેખાઓ કહેવાય. પછી રેખાખંડ.
રેખાના એવા ભાગને રેખાખંડ કહે છે જેને બે બે અંતરે બિંદુ આવેલા હોય છે.
વર્તુળની ત્રિજ્યા. પીના યામ જીરો અને ત્રણ છે.